આ વડોદરા શહેરના દક્ષિણ વિસ્તારમાં આવેલ વડસર EWS આવાસ યોજનાના મકાનો છે. અહીંયા જે મકાનોની સોંપણી કર્યા પછી પાલિકાના અધિકારીઓ કે સત્તાધીશો કોઈ જાતની દરકાર રાખી નથી, એટલે અહીંયા ગંદકી બારબાર જોવા મળી રહી છે. સ્વચ્છતાનો સદંતર અભાવ છે, મચ્છરોનો ત્રાસ છે. નાના બાળકોને, નાગરિકોને મચ્છરોના ત્રાસથી બીમારીનો ભોગ બનવું પડે છે. પાલિકાના અધિકારીઓ કે સત્તાધીશો કોઈપણ જાતની દરકાર રાખ્યા વિના ધકેલી રહ્યા છે, એટલે કે કોઈ પણ જાતની સુવિધા અહીંયા મળતી નથી. 228 આવાસ યોજનામાંથી 158 મકાનોની ફાળવણી થઈ છે. બાકીના મકાનો આમ જ ખાલી પડી રહ્યા છે, જેનાથી પાલિકાને મિલકત વેરાની પણ ખોટ જઈ રહી છે. તે તરફ પણ પાલિકાના સત્તાધીશો ધ્યાન દોરતા નથી અને મોટા મોટા બજેટની વાહવાહી કરીને જે નાગરિકોને સુવિધા મળવી જોઈએ એ સુવિધા અહીંયાના નાગરિકોને મળેલી નથી. ત્યારે પાલિકાના સત્તાધીશો આ જગ્યાએ આવીને જે પણ નાગરિકોની તકલીફો છે એ દૂર કરે અને મેન તો સાફ સફાઈ કરાવે એ જરૂરી છે.